સુરતના પલસાણા તાલુકાના જોળવા ગામે આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં ગત બપોરે કાપડ રંગવાના ડ્રમમાં ભીષણ બ્લાસ્ટ થતાં ભારે દુર્ઘટના સર્જાઈ હતી. આ પ્રચંડ બ્લાસ્ટ બાદ મિલમાં આગ લાગી ગઈ. ઘટનામાં અત્યાર સુધી 2 લોકોના મોત થયા છે, જ્યારે 22 શ્રમિકો ઈજાગ્રસ્ત થયા છે. આગ પર કાબૂ મેળવવા માટે સુરત અને જિલ્લાભરની 15થી વધુ ફાયર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ બચાવ કાર્યમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પલસાણા તાલુકાના કડોદરા ચાર રસ્તા નજીક જીઆઈડીસીમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં ગત બપોરે એક મોટી દુર્ઘટના ઘટી. મિલમાં કાપડ રંગવા માટે ઉપયોગમાં લેવાતા વિશાળ ડ્રમમાં અચાનક પ્રચંડ બ્લાસ્ટ થયો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે ડ્રમનું ઢાંકણું 200 મીટર દૂર જઈ બાજુની કંપનીમાં પડ્યું હતું. ડ્રમ ફાટતા તેની આસપાસ કામ કરી રહેલા મહિલા અને પુરુષ શ્રમિકો ડ્રમમાંથી નીકળેલા ગરમ પ્રવાહીથી ગંભીર રીતે દાઝી ગયા અને પ્રારંભિક તપાસ મુજબ દુર્ઘટનામાં ડ્રમ નીચે દબાઈ જવાથી 2 કામદારોના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે અન્ય 22 શ્રમિકો ઈજાગ્રસ્ત થયા. ઘટનાની તપાસ ચાલી રહી છે. Bureau report, India Voice, Surat.